ભગવાન પાંડવોના મહેલમાં આવીને પાંડવો દ્રૌપદીને વિનંતી કરી કે લ્યો હાલો આપણે ગંગાના કિનારે. ભગવાન પાંડવોને લઈને ગંગાના કિનારે જવાની તૈયારી કરી. ભગવાને દ્રૌપદીને કીધું કે લ્યો હાલો મારી હારે. હા, દ્રૌપદીએ કીધું, કૃપાનાથ, આવવાની ના નથી, મારા પાંચે દીકરા પારેવા જેવા પોડ્યા છે, એની નિંદ્રાનો ભંગ કરીને કેવી રીતની આવું? સાહેબ, એટલી બધી નિંદર પણ કામની નહીં કે કહ્યું ને પ્રારબ્ધ કર કે જીવનમાં એટલી બધી નિંદર પણ કામની નહીં કે પ્રભુને પણ આપતા પહેલા 10 વાર વિચાર કરવો પડે. હા, શું થયું? દ્રૌપદીએ વંદન કર્યા, નાથ, મારા પાંચ પતિને લઈને જાઓ. દ્વારિકાનાથે વારંવાર વિનંતી કરી કે દ્રૌપદી ચાલો ને. અને જીવનમાં એક વસ્તુનું ધ્યાન રાખજો, પરમાત્માની સાથે ગમે તેટલી મૈત્રી હોય, અંગત વ્યક્તિની સાથે ગમે તેટલી મૈત્રી હોય, પરિવારમાં મોટી વ્યક્તિ, ટોપ લેવલની વ્યક્તિ સાથે ગમે તેટલી મૈત્રી હોય, પણ સમય જેને દંડ કરવાનો હોય છે ને એને વ્યક્તિ પણ બચાવી શકતી નથી સાહેબ. ભગવાને વારંવાર વિનંતી કરી, દ્રૌપદીએ કીધું નહીં નાથ, મારી ઈચ્છા નથી. અને કહે છે ને ભાઈ, હા, ભાવી ભૂલાવે ભાનતા બુદ્ધિ બિચારી શું કરે.
ભવી ભૂલાવે ભાન ત્યાં, બુદ્ધિ બિચારી શું.
ભગવાન પાંડવોને લઈને ગંગાના કિનારે આવ્યા. રાત્રિનો સમય છે, દ્રૌપદીના પાંચે દીકરા પોડ્યા છે. હળવેરી યશવસ્થામાં પ્રયાણ કરતા કરતા આવ્યા. અને કરુણા એ છે સાહેબ, રોજ ત્રણ દીકરા આ બાજુ પોઢી જાય, બે દીકરા આ બાજુ પોઢે ને વચ્ચે દ્રૌપદી પોઢે. હા, પણ આજ કરુણા એવી થઈ સાહેબ, પાંચે દીકરા લાઈનમાં સુતા છે ને દ્રૌપદી ઢોલિયા પર પોઢ્યા છે. હળવે રહીને અસ્વસ્થામાં આવ્યા. પણ સમય જેને જગાડવા તૈયાર નથી વૈષ્ણવો, એને કોઈ પણ જગાડી શકતું નથી સાહેબ. બાકી ભાગવતમાં તો લખ્યું છે કે વ્યક્તિની નિંદર કેવી હોવી જોઈએ. ભાગવતમાં લખ્યું છે કે સ્ત્રી અને પુરુષની નિંદર શ્વાન જેવી હોવી જોઈએ. અમુકની ઊંઘ તમે જુઓ કે શ્વાન અને કૂતરા જે તરત જાગી જાય, ઘરમાં પવનનો ઝોકો આવે તોય જાગી જાય, જરી ખટકાટ થાય તોય જાગી જાય. અને અમુકને તો ઘરમાંથી બધું વયું જાય ને તોય ખબર ના પડે. અને સવાર થાય ત્યારે આજુબાજુવાળા કહેતા, આજુબાજુવાળા કે બધું વયું ગયું, ત્યારે જાતે ને જાતે કે બધું વયું કે હું તો હુતી ને હુતી રહી. હા ભાઈ, ભગવાને જીવનમાં સુખી કર્યા છે ને, અમુક અમુક ઉંમર સુધી પરિવાર માટે જાગો અને અમુક ઉંમર પછી ભગવાન માટે જાગો. સાહેબ, હળવે રે અસ્વસ્થામાં આયા, છાવણીનો ટેરો ઊંચો કર્યો, એક નહીં મહારાજ, એક એક કરીને દ્રૌપદીના પાંચે દીકરાના માથા કાપી નાખ્યા સાહેબ. પાંચે દીકરાના મસ્તક લઈ અસ્વસ્થામાં પ્રયાણ કરતા કરતા દુર્યોધનના નિકટમાં આવ્યા. મિત્ર દુર્યોધન, જરાય ચિંતા કરીશ નહીં, પાંચે પાંડવોને મારીને લાવ્યો છું. દુર્યોધને કહ્યું, અસ્વસ્થામાં બોલવું સહેલું છે મિત્ર, કરવું અઘરું છે. અસ્વસ્થામાં અન્યને મારવા સહેલા છે, પણ અર્જુન અને ભીમને મારવા બહુ કઠણ છે. કારણ જે કુંટા ડોસી છે ને એ જમાનાની ખાધેલી છે. અને દ્વારિકા નાથની પાસે વચન માગ્યું છે કે હે કાળિયા ઠાકર, આ પાંચમાંથી એક પણ ઓછો થાય ને હારે તારે હાલવું પડશે. અસ્વસ્થામાં એ કહ્યું, મિત્ર તને વિશ્વાસ ના હોય, આપ કયો એનું મસ્તક દઉં તમને. અને દુર્યોધને કહ્યું, એક કામ કરો, મને ભીમનું મસ્તક દ્યો. અને હળવે રહી અસ્વસ્થામાં જ્યાં મસ્તક દેવાની તૈયારી કરે, દુર્યોધનના કરકમળામાં મસ્તક દીધું અને દુર્યોધન જમણો હાથ જ્યાં મસ્તક પર ફેરવવા ગયો અને અરે રે રે રે, અસ્વસ્થામાં શું કર્યું તે? અસ્વસ્થામાં આ તો તે દ્રૌપદીના પારેવા જેવા પાંચ બાળકોને મારી નાખ્યા. અને વૈષ્ણવો, પરિવારમાં કે જીવનમાં સમય સારો ના હોય, અન્યનું સાંભળી અને એવો ક્રોધ ના કરો કે કોઈક વાર પોતાના પરિવારને ગુમાયા પછી આખી જિંદગી જીવનમાં પસ્તાવાનો વારો આવે. સાહેબ, હળવે રહીને કહ્યું, અસ્વસ્થામાં દ્રૌપદીના જેવા પારેવા જેવા પાંચ બાળકો મારી નાખ્યા. અને કોઈક વાર જીવનમાં કરીએ છે ભાઈ કે પરિવારમાં મોટા મોટા લોકોના ઝઘડા હોય છે ને, એનો દંડ કોઈ દિવસ આપણે પરિવારના નાના દીકરા દીકરીઓને કરીએ છીએ. હા, ભગવાને પાંડવોને કીધું કે ચલો છાવણીમાં. પણ કહ્યું ને, આ એ પાંડવો છે કે જીવતું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કરુણા થઈ. જ્યાં ભગવાને છાવણીમાં પ્રવેશ કર્યો, વૈષ્ણવો, દ્રૌપદી રુદન નથી કર્યું, દ્રૌપદી આક્રંદ કર્યું છે. રુદન કરવાથી વ્યક્તિને દુઃખ થાય, પણ જ્યારે વ્યક્તિ આક્રંદ કરતી હોય, આપણા પરિવારમાં પણ તમે જોજો સાહેબ, જ્યારે ઓચિંતાને કોઈ દુર્ઘટના ઘટે ને ત્યારે જે વ્યક્તિને પ્રેમ હોય ને જે વ્યક્તિને લાગણી હોય એ વ્યક્તિનું આક્રંદ એટલું ભયંકર હોય કે રડતા રડતા વ્યક્તિ પોતે મૂર્છિત થઈ જાય, આખું અંગ એનું ધ્રુજે સાહેબ. દ્વારિકાનાથે કહ્યું, કૃષ્ણા શું થયું? દ્રૌપદીએ કીધું, કૃપાનાથ શું થયું નથી એ કહો, આ દુષ્ટ કર્મ કર્યું કોને? પ્રભુ અસ્વસ્થામાં. દ્રૌપદીએ સંકલ્પ કર્યો, નાથ જ્યાં સુધી અસ્વસ્થામાં પકડીને લાવો, એનો પાટલો બનાવી એની પર બેસીને સ્નાન ના કરું ત્યાં સુધી મારું નામ દ્રૌપદી નહીં સાહેબ. ભગવાને અર્જુનને આજ્ઞા કરી અને ભગવાને આ લીલા જોયા પછી મનોમય અશ્વ ભગવાને વિચાર કર્યો, એ અસ્વસ્થામાં એકવાર નિકટમાં હાલ, તારા સ્વરૂપને એટલું ભયંકર કુરૂપ કરી નાખું, તારું પોતાનું સ્વરૂપ પણ તું અરીસામાં કે દર્પણમાં જોતા ગભરાઈ જાય સાહેબ. અને જીવનમાં જ્યારે જ્યારે તમે પણ ઘરે કે પરિવારની અંદર નિર્દોષ દીકરા દીકરીને દંડ કરો છો ને, તો ભગવાન એ પ્રારબ્ધ કર્મના અંતર્ગત બીજા જન્મમાં કે તમારા પરિવારમાં દીકરા દીકરીઓ સંતતિ આપે છે ને, એ સંતતિ જન્મતાની સાથે હેન્ડીકેપ હોય છે સાહેબ. જે પરિવારમાં હેન્ડીકેપ દીકરા દીકરીઓનો જન્મ થાય, આંખ વગરના, કાન વગરના, પગ વગરના, સમજજો આ ઈશ્વરે કરેલા નિર્દોષ કર્મના બાળકનો દંડ છે સાહેબ. હા, અર્જુને રથ તૈયાર કર્યો. ભગવાને કહ્યું ચાલ, અને પ્રયાણ કરતા કરતા જંગલના માર્ગમાં આયા ને દૂરથી અશ્વત્થામાને જોયો. ભગવાને કહ્યું અર્જુન મારી નાખ. ભગવાને કહ્યું અર્જુન મારી નાખ. અર્જુને કહ્યું પ્રભુ આ મારો વેરી નથી, દ્રૌપદીનો વેરી છે. અને હે કૃપાનાથ, દ્રૌપદી અને જે સજા કરે તે ખરી મહારાજ. અને મહારાજ અસ્વસ્થામાને પ્રયાણ કરતા લાવ્યા છે. હળવે રહી અને અર્જુને છાવણીમાં જઈને કહ્યું દ્રૌપદીને દેવી તમારો વેરી આવી ગયો છે. અને જેવા દ્રૌપદી છાવણીથી બહાર આવ્યા અને અશ્વત્થામાને દોરડા વડે બાંધેલા જોયા છે અને સાડીનો છેડો આંખની પાસે મૂક્યો. દ્રૌપદીએ કીધું કૃપાનાથ સૌથી પહેલા અશ્વત્થામાને છોડી દો. નાથ, એને મારી નાખવાથી મારા પાંચ દીકરા મને પ્રાપ્ત નહીં થાય. એટલું જ નહીં નાથ, એને મારવાથી એની વિધવા માનો નિશાસો લાગશે. એટલું જ નહીં, એને મારી નાખવાથી બ્રહ્મ હત્યાનો દોષ લાગશે.
અને આમે તમે જુઓ સાહેબ કે દરેક ઘરની અંદર ભગવાન એક દયાળુ વ્યક્તિ એવી મૂકે ને કે પરિવારના કે આજુબાજુના લોકો કે સમાજના લોકો એની સાથે ગમે તેવું વર્તન કરે, પણ ઘરમાં પ્રસંગ હોય ને એ જ વ્યક્તિ એમ કે ભલે એને ગમે તેટલું બગાડ્યું પણ એને પ્રેમથી બોલાવો સાહેબ. હા, અમુક બહેનોમાં તમે જોજો બહુ દયા હોય. અને આમે દરેક પરિવાર કોઈક વાર જીતે છે ને એ બહેનોની દયા ને બહેનોના પ્રેમને લીધે છે. નહીંતર અમુક ભાઈઓ તો કે મારા મગજમાંથી એક વાર ગયું નહીં. અશ્વત્થામાને જ્યાં વંદન કર્યા, અશ્વત્થામાએ મનમાં વિચાર કર્યો છે. ભગવાને અર્જુનને બોલાયા અને કહ્યું, ગમે તે રીતના એને પ્રકારે અશ્વત્થામાનું શિખાછેદન કરી નાખ, ભલે મારે નહીં તો વાંધો નહીં, પણ એવું ભયંકર અપમાન કરી નાખ કે અશ્વત્થામા જગતમાં મુખ બતાવવા લાયક ના રહે. અશ્વત્થામાએ મનમાં વિચાર કર્યો કે અર્જુને તો મારું શિખાછેદન કર્યું છે ને, પણ પાંડવોનું નિકંદન કાઢી ના નાખો ત્યાં સુધી મારું નામ અશ્વત્થામા નહીં. ભાઈ, મારે ભાગવતજીની કથા સમજાવે, ભલે સંબંધ બધા રાખો, પ્રેમ બધા સાથે રાખો, પણ કોઈ પણ વ્યક્તિને ઘરમાં લાવતા 10 વાર વિચાર કરો.